કહેવાય છે કે જે વ્યક્તિ અન્યની ભૂલો કાઢવામાં જ રચોપચો રહેતો હોય તે વ્યક્તિ ક્યારે પણ સફળ થઈ શકતું નથી. નમસ્કાર મિત્રો, હું છું જયમીન જોશી. સ્વાગત છે આપનું Jayvadમાં. આજની વાત છે અમેરિકાના રાષ્ટ્રપતિ અબ્રાહમ લિંકનની. આજે અબ્રાહમ લિંકનને કોણ ન ઓળખે? તેમનો સંઘર્ષ, તેમના જીવન વિશે દરેક વ્યક્તિને થોડી ઘણી તો જાણ હોય જ છે. જ્યારે અબ્રાહમ લિંકન એક ગરીબ પરિવારનો દીકરો પરિશ્રમ કરીને વારંવાર ચૂંટણીમાં હાર્યા પછી પણ આગળ વધ્યા અને ચૂંટણી જીતી અને રાષ્ટ્રપતિ બન્યા, ત્યારે તેમના એવા નસીબ જાગ્યા કે જે જગ્યાએ પગ મૂકે ત્યાં તેમને સફળતા મળતી હતી. જે કામમાં હાથ નાખે ત્યાં સફળતા, જે લોકોને મળે એ લોકો સાથે પણ તેમના સંબંધો સારા બંધાય. ચારે બાજુ તેમની વાહવાહ થઈ ગઈ હતી. એક અજબનો ઉત્સાહ, લોકો પણ તેમને ખૂબ પસંદ કરતા અને લોકોની અંદર તેમના જીવન વિશે ઘણા બધા પ્રશ્નો પણ હતા. અમેરિકાના રાષ્ટ્રપતિ જ્યારે નવા નવા ચૂંટાયા અને અબ્રાહમ લિંકનની ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવ્યો, ત્યારે પ્રથમ ઇન્ટરવ્યૂની અંદર કેટલા બધા પત્રકારોએ પ્રશ્નોત્તરી કરી અને ઘણા બધા લોકોના મનમાં ચાલતા વિચારો વિશે લિંકનને પૂછવું હતું, પણ કોઈ પૂછી શકતું ન હતું. એટલે એ બધાની વચ્ચે એક પત્રકાર ઊભો થયો અને તેમને કહ્યું કે લિંકન સાહેબ, અહીંયા બેઠેલ દરેક વ્યક્તિની પાસે એક પ્રશ્ન છે અને આપણી જનતા પાસે પણ એક પ્રશ્ન છે. એ પ્રશ્ન હું આપને પૂછવા માગું છું. લિંકન સાહેબે કહ્યું કે હા, પૂછો ને, તમે જે પ્રશ્ન પૂછવો હોય એ પૂછો. તરત જ પત્રકારે કહ્યું, આપ એક ગરીબ પરિવારની અંદર ઉછરેલું સંતાન છો, સફળતાથી કોશો દૂર હોવા છતાં તમે આજે આટલા સફળ કઈ રીતે બન્યા? તમે એવું કઈ પદ્ધતિ અપનાવી જે તમે સફળ થયા છો? તમે ગરીબ પરિવારમાં ઉછર્યા, તમારી પાસે પૂરતા સંસાધનો નહોતા, કોન્ટેક્ટ નહોતા, તમારી પાસે પૂરતું બેકગ્રાઉન્ડ નહોતું, તે છતાં તમે આજે જે વસ્તુમાં હાથ નાખો છો તેમાં સફળ થાઓ છો, તેનો રાજ શું છે? ત્યારે તરત જ લિંકન સાહેબે કહ્યું કે હું સફળ છું એના મુખ્ય કારણો છે કે હું પ્રામાણિક છું, મિત્રોનો સથવારો છે, મેં ખૂબ મહેનત કરી છે, મેં પડકારો ઝેલ્યા છે અને મેં ઘણી બધી સમસ્યાઓનો એકલા હાથે સામનો કર્યો છે, વગેરે વગેરે ઘણા બધા કારણો છે. પરંતુ એક કારણ હું તમને ચોક્કસપણે જણાવવા માગું છું, જેને હું મુખ્ય ગણું છું કે સફળ થવા માટે તે જરૂરી છે. પત્રકારે તરત કીધું કે તે કારણ અમને બધાને કહો, શું કારણ છે? તરત જ લિંકન સાહેબે કહ્યું કે હું ક્યારે પણ મારી ભૂલોનો ટોપલો બીજા ઉપર જવા દેતો નથી, કોઈના માથે થોપતો નથી અને અન્યની ભૂલો બતાવવા મારો સમય વેડફતો પણ નથી. જે વ્યક્તિ અન્ય લોકોની ભૂલો જ કાઢ્યા કરતો હોય, તેના વિકાસના કામોમાં અડચણ બન્યા કરતો હોય, તે વ્યક્તિ પોતે ક્યારે પણ વિકાસ કરી શકતો નથી. એટલે હું હંમેશા લોકોની સારી બાબતો ઉપર ધ્યાન આપું છું, તેમની ભૂલો હું ક્યારે પણ કાઢતો નથી.
અબ્રાહમ લિંકનની આ વાત આપણે પણ આપણા જીવનમાં ઉતારવા જેવી છે, કેમ કે આપણો મોટા ભાગનો સમય એવા લોકોની ચર્ચામાં નીકળી જાય છે જે લોકો આપણી સાથે જીવતા પણ નથી, જેનું જીવન આપણી સાથે જોડાયેલું પણ નથી. તે છતાં એમની કામ કરવાની પદ્ધતિ, એમના જીવનના કિસ્સાઓ પાછળ આપણે એટલો બધો સમય વેડફી કાઢીએ છીએ કે આપણે પોતાનો વિકાસ, સ્વવિકાસ જ કરી શકતા નથી. જો આપણે સ્વવિકાસ કરવો હોય તો દરેકની વાતોને, દરેકની પીડાઓને બાજુ પર મૂકી અને માત્ર હકારાત્મક બાબત ઉપર જ ધ્યાન આપવું જોઈએ. આવી જ નવી વાર્તા સાથે ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.